ગણપતિ બાપ્પા!
અમદાવાદના વેજલપુર વિસ્તારમાં ભક્તિનગર સોસાયટી છે દુંદાળાદેવની આરાધનામાં તલ્લીન. અહીં ગણેશોત્સવની ભવ્ય ઉજવણી કરવા માટે સોસાયટીને શણગાર કરવામાં આવ્યો છે. વિઘ્નહર્તાને વાજતે ગાજતે શોભાયાત્રા યોજીને પંડાલમાં વિધિવત રીતે બિરાજમાન કરાયા છે. આયોજકોના જણાવ્યા પ્રમાણે દરરોજ રાત્રે મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાય છે. ભક્તિનગરમાં માટીના ગણેશને અહીં સ્થાપના કરવામાં આવી છે. શ્રીજીની ભક્તિમાં ભક્તો તલ્લીન બન્યા છે.
અમે ભક્તિનગર યુવક મંડળ વેજલપુર અમદાવાદ તરફથી દર વર્ષે આ જ રીતે ગણપતિ બાપાનું સાર્વજનિક ગણેશ મહોત્સવનું આયોજન કરીએ છીએ. આ વર્ષે ખૂબ જ સરસ રીતે અમે આ આયોજન કર્યું. દરરોજ સવારે અમે દાદાની ભાવપૂર્વક આરતી અને પ્રસાદ કરીએ છીએ. સાંજે એમની આરતી અને પ્રસાદ થાય છે. ત્યારબાદ ગરબા અને નાના મોટા પ્રસંગો જેવા કે ગરબા છે, પછી છોકરાઓને ગેમ બધું અમે અહીંયા કરીએ છીએ. અને ત્યારબાદ 3 દિવસ પછી અમે દાદાનું વાતે ગાતે અને દુઃખપૂર્વક કહી શકાય, વાતે ગાતે કરતાં દુઃખપૂર્વક અમે દાદાને વિદાય આપીએ છીએ. અને બહુ જ સરસ રીતે અમે આ ગણેશ મહોત્સવ અમે ઉજવીએ છીએ.
અમે બધા ભક્તિનગરના મહિલા મંડળ છીએ. અહીંયા અમે ગણપતિની સ્થાપના કરી છે અને ધૂમધામથી આજે અમારો ત્રીજો દિવસ છે અને ધૂમધામથી આજે અમે 108 પકવાનનો ભગવાનને ભોગ ધરાયો છે. કાલે અમે ભગવાનને વિદાય આપવાના છીએ. આજે અમારી આખી જ સોસાયટી બધા જ ભેગા મળીને બહુ જ બધું એન્જોય કરી રહ્યા છે. છોકરાઓને ગેમ્સ રમાડી રહ્યા છે, નાસ્તો કરાવી રહ્યા છે અને બધા બોલે ગણપતિ બાપ્પા!
અમારે ગણેશ મહોત્સવમાં આજે દાદાને 56 ભોગની પ્રસાદી ધરાવેલ છે. તમામ સભ્યો પોતાના ઘરેથી તેમજ અલગ અલગ જગ્યાએથી વિવિધ વાનગીઓ જેવી કે લાડુ, બરફી, પેંડા, કાજુ, દ્રાક્ષ, બદામ, ચીકી, ખજૂર, આમ ઢોકળા, હાંડવો, મતલબ 56 કરતાં પણ વધારે 130 પ્રકારની વાનગીઓ ટોટલ દાદાને આજે પ્રસાદ તરીકે અમે ધરાવેલી હતી અને આવી રીતે જ અમે દર વર્ષે આ પ્રસંગ ઉજવતા હોઈએ છીએ.